સુરત શહેરના ડીંડોલી વિસ્તારમાં લગ્નની લાલચ આપીને હિન્દુ સગીરા સાથે ગોપી તળાવમાં દુષ્કર્મ કરી બિહાર લઈ જતા અપહરણ કરનાર રફીકની ધરપકડ. સુરતના ડિંડોલી વિસ્તારમાં રફીક અંસારીએ હિન્દુ સગીરા સત્તર વર્ષની સાથે મિત્રતા કેળવી લગ્નની લાલચ આપીને ગોપી તળાવમાં લઈ જઈને દુષ્કર્મ આચર્યું. ત્યાર પછી તારા લગ્ન બીજી જગ્યાએ થઈ જશે તેવી લાલચ આપીને તેને બિહાર તેના વતને લઈ જવા માટે તૈયાર કરી અને સુરત રેલવે સ્ટેશન પર મુઝફ્ફરનગર લઈ જવા માટે તેને ટિકિટ આપી. ટ્રેનમાં મહોબાથી યુવતીને મળી આવતા સમગ્ર ભેદ ઉકેલાયો. ડિંડોલી પોલીસ મથકમાં સગીરાના અપહરણ અને બળાત્કારનો ગુનો દાખલ થયો. બિહારમાં જતી વખતે ટ્રેનમાં મહોબા રેલવે સ્ટેશન પરથી રેલવે પોલીસે સગીરાને બચાવી સુરત પોલીસને સોંપી. આરોપી વિરુદ્ધ બીએનએસ અને પોક્સો એક્ટ હેઠળ કડક કાર્યવાહી કરવામાં આવી. ડિંડોલી પોલીસે આરોપીની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.
એક સગીર દીકરીના અપહરણ અને તેની ઉપર બળાત્કાર બાબતે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રીસ એક બે હજાર છવ્વીસના રોજ એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે. આ ક્રિમિનલ કેસ બીએનએસની વિવિધ કલમો અને સાથે સાથે પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો દાખલ થયેલો છે. આમાં જે ભોગ બનનાર દીકરી જે છે એની ઉંમર સોળ વર્ષ અને અગિયાર માસની છે અને એના પિતાશ્રીએ આ ફરિયાદ જાહેર કરેલી છે. આ દીકરી આશરે દોઢેક વર્ષ પહેલાં આ જે ગુનાનો આરોપી જે છે એની સાથે સંપર્કમાં આવેલી હતી, મિત્રતા થયેલી હતી અને એ અનુસંધાને પછી અવારનવાર એકબીજા સાથે વાતચીત કરતા હતા. અને જે આરોપી જે છે એ આ દીકરીને એવું કહ્યું કે હું તને પ્રેમ કરું છું અને તારી જોડે લગ્ન કરવા માગું છું, એમ લાલચ આપી અને મિત્રતા એને વધુ ઘાટ બનાવી. અને ત્યારબાદ તારીખ છ નવ બે હજાર પચીસના રોજ આ દીકરીને ડિંડોલી ફ્લાવર ગાર્ડનની ત્યાં બોલાવી અને તેને રિક્ષામાં બેસાડી અને ગોપી તળાવ, સુરતમાં જે ગોપી તળાવ આવેલું છે ત્યાં લઈ ગયા અને ત્યાં લઈ અને આ દીકરીની મરજી વિરુદ્ધ આ આરોપીએ એના ઉપર બળાત્કાર કરેલો હતો. ત્યારબાદ તારીખ બાવીસ એક બે હજાર છવ્વીસના રોજ આ દીકરીને લલચાવી અને એને એમ કહ્યું કે તારા ઘરેથી તારા લગ્ન બીજે કરી દેશે એમ કહી અને એને એનું અપહરણ કરી અને એને સુરત ઉધના નહેરથી લઈ જઈ અને ત્યાં સુરત રેલવે સ્ટેશને ત્યાં એને રેલવે સ્ટેશનમાં બેસાડી અને એક ત્યાં રેલવે સ્ટેશન બેસાડી એને ત્યાં ટિકિટ આપી અને સહરાસા એક્સપ્રેસ ટ્રેનમાં એને બેસવા જવાનું કહ્યું અને ત્યાંથી એને એમ કહ્યું કે તું મુઝફ્ફરનગર ત્યાં ઉતરી જજે. મીનવાઇલ આ જે સગીર દીકરી જે છે એને વચ્ચે મહોબા જંકશન ખાતે રેલવે પોલીસ એને સંપર્કમાં આવ્યો અને એમણે થોડી પૂછપરછ કરી, એમને થોડું ડાઉટફુલ લાગ્યું અને દીકરીએ પણ એમને જણાવ્યું કે આ રીતનો જે ઘટના બની છે. તો દીકરી માઇનોર હોવાથી ત્યાં મહોબા જંકશન ખાતે રેલવે પોલીસે એમને ઉતારી દીધા અને પછી ડિંડોલી પોલીસ અને એમના પેરેન્ટ્સનો સંપર્ક કરેલો હતો. ત્યાંથી દીકરીને પછી એના પેરેન્ટ્સ અહીંયા લઈ આવ્યા હતા અને આ જે દીકરી સાથે જે બળાત્કાર અને એનું અપહરણનો જે અપહરણ કરીને લઈ ગયા હતા એ બાબતે ડીંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયેલો છે. આરોપીનું નામ છે મોહમ્મદ રફીક મોહમ્મદ સુફાન અંસારી. એની ઉંમર વર્ષ વીસ છે. એ મજૂરી કામ કરે છે અને એ પ્લોટ નંબર બે, જાડિયા કમ્પાઉન્ડ, કૃષ્ણા પેટ્રોલ પંપ પાસે, ઉધના નહેર, સલાબતપુરા, સુરતનો રહેવાસી છે. મૂળ એ રહેવાસી છે ગામ કાંટા, તાલુકો ગાયઘાટ, જિલ્લો મુઝફ્ફરનગર, જિલ્લો મુઝફ્ફરપુર, બિહારનો એ મૂળ રહેવાસી છે. આ જે આરોપી જે છે છેલ્લા પાંચેક વર્ષથી અહીંયા એના પરિવાર સાથે રહે છે અને આ જે આરોપીને પોલીસની પોલીસે ડિટેન કરી લીધેલો છે અને એને ધરપકડ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે. હાલ સુધીની તપાસ દરમિયાન આ આરોપી વિરુદ્ધમાં કોઈ ક્રિમિનલ કેસ દાખલ થયેલાનું જણાઈ આવેલ નથી. તેમ છતાં આ ગુનાની તપાસ પ્રારંભિક તબક્કામાં છે અને આગળ કોઈ પણ આવું કોઈક બીજા મુદ્દા અથવા તો કોઈ ગુનાહિત ઇતિહાસ જણાઈ આવશે, બિહારમાંથી પણ એની ડિટેલ મંગાવવામાં આવશે, તો આ બાબતે વધુ હકીકતો શેર કરવામાં આવશે.
અક્સર હિન્દુ સંગઠનો દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે લવ જિહાદનો પણ મામલો આનામાં નજરે પડ્યો છે.
મેં આપને જણાવ્યું એમ કે ત્રીસમી જાન્યુઆરી એટલે ગઈકાલે જ આ ગુનો દાખલ થયેલો છે અને જે સગીરા દીકરી જે છે એ હિન્દુ છે અને આરોપી મુસ્લિમ છે. અને મેં આપને વાત કરી એમ દીકરી જોડે સંબંધ બાંધ્યા હતા, મિત્રતા કેળવી અને ત્યારબાદ લગ્ન કરવાની લાલચ આપી અને સંબંધ બાંધ્યા હતા, પરંતુ નામ બદલ્યું હોય એવું હાલ સુધી તપાસમાં જણાઈ આવેલું નથી. એટલે જે હકીકત એફઆઈઆરમાં જણાઈ આવેલી છે એ આધારે જ બીએનએસ અને પોસ્કોની એક્ટની જે કે વિવિધ કલમો જે લાગતી હતી એ આધારે ગુનાની તપાસ ચાલુ છે અને હાલ તપાસ પ્રારંભિક તબક્કામાં જ છે.